મુન્દ્રામાં અનાજનો સરકારી જથ્થો બારોબાર વેચાણનું કારસ્તાન પકડાયું છે. મુન્દ્રાના ગુંદી ફળિયામાં સરકારી અનાજની પેકિંગ બદલાવી બારોબાર વેચવાનું કારસ્તાન સામે આવ્યું છે. રેન્જ આઈજીની પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ ગોડાઉનમાં ત્રાટકી હતી, જ્યાં ઘઉં, ચોખા સહિતનો જથ્થો તેમજ ત્રણ મજૂરો, વાઈફાઈ સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે બાતમીના આધારે મુન્દ્રા ગુંદી ફળિયામાં સસ્તા અનાજની દુકાન ધરાવતા વિરાટ સંપત મહેતાના ગોડાઉનમાં ત્રાટકી હતી, જ્યાં સરકારી અનાજનો જથ્થો સાદી પેકિંગમાં ફેરબદલ કરાવાતો હતો. ત્રણ મજૂરો આ કામગીરી કરી રહ્યા હતા, ત્યારે તેમની પૂછપરછ કરતા આ સરકારી જથ્થો ગોડાઉનમાં અન્ય પેકિંગમાં ફેરબદલ કરવાનું કામ ચાલુ છે તેમ કહ્યું હતું અને અન્ય બોરીઓ ગાડીમાં પડી હોવાની કેફિયત આપી હતી. પોલીસને ગોડાઉનમાંથી પાંચ હજાર બસો કિલો ઘઉં કિંમત રૂપિયા એક લાખ ચાર હજાર તેમજ ચાર હજાર ચારસો કિલો ચોખા કિંમત રૂપિયા બાણું હજાર ચારસો, પાંચ હજાર પચાસ કિલો ચણા કિંમત રૂપિયા બાવીસ હજાર, ભારતીય ખાદ્ય નિગમના ખાલી બારદાન એકસો સાઠ કિંમત રૂપિયા સોળસો, અડસઠ રેશન કાર્ડ, લેનોવો કંપનીનું લેપટોપ કિંમત રૂપિયા પચીસ હજાર, ફિંગરપ્રિન્ટ મશીન એક હજાર, વાઈફાઈ મોડેમ કિંમત રૂપિયા એક હજાર, બારદાન સીલ કરવાનું મશીન કિંમત રૂપિયા બે હજાર, આમ કુલ મળી બે લાખ ઓગણપચાસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો હતો. તો બીજી તરફ ગોડાઉનમાં જુણસ સાલે મામદ જુણેજા, રફીક મામદ સમેજા અને શાહબાજ નિર્જા અલી ખોજા રહે મુન્દ્રા તાલુકાવાળા જેઓ મજૂરી કામ કરતા હતા.
શ્રી ઓધવરામ મંડપ ડેકોરેશન. અમારે ત્યાંથી મંડપ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, ચોરી મંડપ decoration, stage decoration, entry gate, flowers decoration તેમજ ટેબલ, ખુરશી, ગાદલા સેટ, સોફા, ઝૂલો, લેધર સોફા, રાઉન્ડ ટેબલ, રજવાડી સોફા, રજવાડી ખુરશી, જમ્બો કુલર, પંખા તથા મંડપને લગતી તમામ વસ્તુઓ ભાડેથી મળશે. પ્રસંગ તમારો, શોભા અમારી. તો આજે જ અમારું સરનામું નોંધી લેશો: જૂનું રેલવે સ્ટેશન, હનુમાન મંદિરની બાજુની શેરી, હેપ્પીનગર, ભુજ, કચ્છ. સંપર્ક Dilip Bhanushali, mobile number nine eight nine eight seven two zero five seven seven. અન્ય mobile number nine seven two seven one two zero five seven seven. અન્ય mobile number nine nine two four three five one eight one eight.